ઉત્તરપ્રદેશના બુલંદશહેરને 19,000 કરોડના વિકાસ કાર્યની ભેટ આપતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, મારે ચૂંટણીનું બ્યુગલ ફૂંકવાની જરૂર નથી, મારા માટે જનતા જનાર્દન ચૂંટણી બ્યુગલ ફૂંકતી રહે છે. નમો નવ મતદાતા સંમેલન અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પહેલીવાર મતદાન કરનારા મતદાતાઓને કર્યું સંબોધન. પીએમએ નવા મતદાતાઓને આગામી 25 વર્ષના ભારતનું ભાવિ નિશ્ચિત કરવા કર્યું આહવાન. ભાજપના નવા થીમ સોંગમાં રામ મંદિરનો ઉલ્લેખ. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ અને વિદેશમંત્રી એસ જયશંકરે જયપુર એરપોર્ટ રાષ્ટ્રપતિ મેક્રોનનું કર્યું સ્વાગત. આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન વચ્ચે થશે મુલાકાત. બંને નેતાઓ જંતર મંતર અને હવા મહેલ ઉપરાંત સાંસ્કૃતિક અને ઐતિહાસિક સ્થળોની લેશે મુલાકાત. 75માં પ્રજાસત્તાક દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરશે રાષ્ટ્રને સંબોધન. આકાશવાણી અને દૂરદર્શનની તમામ ચેનલ પર સાંજે 7 વાગે હિન્દી અને અંગ્રેજીમાં કરાશે પ્રસારિત. ગુજરાતના 5 આઈપીએસ અધિકારીની રાષ્ટ્રપતિ મેડલ માટે પસંદગી. પીએમ એસપીજી સુરક્ષામાં ફરજ બજાવતા Rajiv Ranjan Bhagat, Ahmedabad range IG Premveer Singh, traffic police commissioner Narendra Chaudhary, BSF DIG Maninder Pawar અને સીબીઆઈમાં ગુજરાત કેડરના રાઘવેન્દ્ર વત્સ રાષ્ટ્રપતિ મેડલથી થશે સન્માનિત. ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે ચૂંટણી કર્મવીરોને નૈતિક મતદાનના લેવડાવ્યા શપથ. તો અમદાવાદ ખાતે નવ મતદાતા યુવા સંમેલનમાં યુવાઓને મોદી સરકારના સરાહનીય કાર્યોથી અવગત કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ઉત્તર ભારતમાં શીતલહેર અને ધુમ્મસ યથાવત, ઠંડીથી જનજીવન પ્રભાવિત, હવાઈ સેવાઓ થઈ અસર. રાજ્યમાં પણ કાતિલ ઠંડીનો અહેસાસ. નલિયામાં આજે સૌથી ઓછું 8.2 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે ગાંધીનગર 10.4, ડીસા 11.5, અમદાવાદ 13, વડોદરા 11 ડિગ્રી તાપમાન નોંધાયું. આજે પોષી પૂનમ એટલે મા અંબાનો પ્રાગટ્ય દિવસ. યાત્રાધામ અંબાજી સહિત વિવિધ મંદિરોમાં મા અંબાને ધરાવાયો અન્નકૂટ. વહેલી સવારથી ભક્તોનું ઉમટ્યું ઘોડાપુર. તો સંતરામપુર મંદિરમાં પરંપરાગત રીતે 50,000 મણ બોરની કરાઈ ઉછમણી.
359 આંકના ઘટાડા સાથે 20,700 પર બંધ રહ્યો સેન્સેક્સ, તો 101 અંકના ઘટાડા સાથે 21,352 પર બંધ રહી નિફ્ટી. બજાજ ઓટો, અદાણી પોર્ટ્સ છે આજના ટોપ ગેનર્સ. ટેક મહિન્દ્રા, સિપ્લા છે આજના ટોપ લૂઝર્સ. અને ભારતીય સ્પિનર્સ સામે કડકભૂસ થઈ ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમ. ઇંગ્લેન્ડ 246 રનમાં ઓલ આઉટ. ટીમ ઇન્ડિયા તરફથી જયસ્વાલ અને રોહિત ક્રીઝ પર.